એક સમાચાર આવી રહ્યા છે, ખાસ કરીને તમે જ મને સવારમાં સમાચાર આપ્યા કે આજે સમિતિ બની છે, પણ એ લીગલ છે કે કેમ એ મોટો સવાલ છે. તો શું પરિસ્થિતિ છે વિકાસજી કે વિશ્વાસજી, કે ખરેખર શું સિસ્ટમ છે, કઈ રીતનું હોવું જોઈએ કે જેથી કરીને ભવિષ્યમાં જે લીગલ પ્રોબ્લેમ થવાના છે, કારણ કે આ બધો જ કેસ જે અદાલતમાં જવાના જ છે, વળતરથી લઈને ઘણા બધા મુદ્દાઓ પર. આની પહેલા જે વિમાન ક્રેશ થયું હતું અમદાવાદમાં કોતરપુરમાં, તો એ આખી લડત લીગલ લડત બની ગઈ હતી અને એમાં વળતર મેળવવામાં આવ્યું હતું, વળતર આપવું પડ્યું હતું એર ઇન્ડિયા એર ઇન્ડિયાએ. અને એના જે અગ્રવાલ કરીને જે એક બચી ગયા હતા, બે લોકો બચી ગયા હતા, એમાંના અગ્રવાલે એ ફાઇટ આપી હતી અને એમનો વિજય થયો હતો. એ કે મારે વધારે વળતર નથી જોઈતું, મારી પાસે પૈસા બહુ છે, પરંતુ જવાબદારી નક્કી કરો. અને એમાં પાયલોટની જવાબદારી નક્કી થઈ હતી. ત્યાં સુધી સરકાર સ્વીકારવા તૈયાર નથી કે પાયલોટના કારણે તૂટી પડ્યું હતું વિમાન, અને પછી એમને વળતર આપવું પડ્યું હતું, ટોકન રૂપે વળતર લીધું હતું એને, પણ વળતર આપવું પડ્યું હતું અને એ નાગરિક લડી રહ્યા હતા તમારી જેમ. જી.
હવે જે કોઈ એક્સિડન્ટ થાય તો એમાં બે વસ્તુ હોય છે. એક તો જે એક્સિડન્ટ થયું હોય એનું એક ક્લાસિફિકેશન હોય. જો વિમાન જો ધારો કે કોઈ પોલ સાથે અથડાઈ જાય એરપોર્ટ ઉપર, કોઈ જે એર બ્રિજ હોય એની સાથે અથડાઈ જાય, કે જે સીડીઓ હોય નીચે ઉતરવાની એની સાથે કંઈ થોડુંક ડેમેજ થાય તો એને નોર્મલ એક્સિડન્ટ હોય. પણ જ્યાં કોઈ ડેમેજ થાય, કોઈ લોસ ઓફ લાઈફ હોય, તો એમાં એને મેજર એક્સિડન્ટ તરીકે ક્લાસિફાય કરવું પડે. હવે અહીંયા તો એક લગભગ ત્રણસો દસ જેટલા લોકોએ જાન ગમાવી પડી છે આ એક્સિડન્ટમાં. આપણે એ પણ ના ગણીએ, આપણે જે બસો ચાલીસ જે યાત્રીઓ હતા એમની પણ એ કરીએ તો બસો ચાલીસ તો ખરા, છતાંય આજ સુધી આ એક્સિડન્ટને મેજર એક્સિડન્ટ તરીકે ક્લાસિફાય કરવામાં આવ્યું નથી. ક્યાંય સરકારી રેકોર્ડમાં આ વસ્તુ નથી. પહેલી વાત. બીજી વાત કે આ લોકોએ બહુ જાહેરાત કરી દીધી કે ભાઈ અમે આખું ઇન્વેસ્ટિગેશન કરીશું, ટીમ જુદા જુદા લોકો હશે, આ હશે, તે હશે, હોદ્દાઓ કહી દીધા, પણ ખરેખર ટીમ કઈ છે, કોણ લોકો છે એમાં, અને આ ટીમ આખી કોન્સ્ટિટ્યુટ થઈ છે કે અપોઇન્ટ થઈ છે? હજુ સુધી અપોઇન્ટમેન્ટનું કોઈ ગઝેટ નોટિફિકેશન આવ્યું નથી. ત્રીજી વસ્તુ કે જ્યારે આ એર એક્સિડન્ટનું ઇન્વેસ્ટિગેશન થાય, એઆઈઆઈબી નું જે ઇન્વેસ્ટિગેશન થાય, એમાં એક ચીફ ઇન્વેસ્ટિગેટર ઇન્ચાર્જ હોય છે. હજુ સુધી કોઈ ચીફ ઇન્વેસ્ટિગેટર ઇન્ચાર્જ જ અપોઇન્ટ થયા નથી.
ઓહ ઓહો, તો આ તો આ તો બહુ ગંભીર બાબત છે વિશ્વ વિશ્વાસજી, કારણ કે એના જે ચીફ, ખરેખર તો કોઈ એક ટીમની જ્યારે તપાસ રચના થતી હોય ત્યારે એને કોઈ પણ એક એના ટીમ લીડર હોય છે અને એના પ્રમાણે જ એની તપાસ થતી હોય છે. પરંતુ જે રીતે નાગરિક ઉડ્ડયન પ્રધાને એવું કહ્યું હતું કે કેન્દ્ર સરકારના દેખરેખ હેઠળ આ સમિતિ તપાસ કરશે એવું કહ્યું હતું, એનો મતલબ કે કેન્દ્ર સરકાર ચીફ છે, બની જ ના શકે, કઈ રીતે હોઈ શકે? તો તમારો મુદ્દો એકદમ વાત વાજબી છે અને એટલા માટે કોઈ એક ચીફ તો હોવા જ જોઈએ કે જેથી કરીને તપાસ કરી શકે, અને આ મુદ્દો ખરેખર ગંભીર છે. જી.
ના, એક નંબર વન, એક તો ચીફ હોય જે બધું ડાયરેક્ટ કરે કે શું તપાસ કરવાની છે, શું નહીં, કેવી રીતે તપાસ પ્રોગ્રેસ થાય છે, એ બધું સુપરવાઇઝ કરે. એ ચીફ ઇન્વેસ્ટિગેટર ઇન્ચાર્જ જે પોસ્ટ છે એમાં હજુ કોઈની અપોઇન્ટમેન્ટ થઈ નથી. ચલો, આપણે ધારી લઈએ કે એક કહી દીધું એમને કે ભાઈ એક એવિએશન એક્સપર્ટને લઈ લઈએ, એક કોઈ જેને પીઆઈએલ કરી છે એને લઈ લઈએ, એક કોઈ મીડિયાવાળાને લઈ લઈએ, પણ એનાથી ખબર પડતી નથી કે ખરેખર મેમ્બર્સ કોણ છે. એમને પછી બરાબર કેવું પડે, હા ભાઈ, મીડિયામાંથી આપણે દિલીપભાઈને લઈ લઈએ, જો કોઈ પીઆઈએલ કરતા જે છે તો આ વિશ્વાસ ભાંભુરકર છે એમને લઈ લઈએ, જો પાયલટ હોય તો આ નામનો હોય. હવે એકચ્યુઅલ ટીમમાં કોણ છે? તમે ખાલી ઉપર ઉપરની બધી હવાની હવાઈ વાતો છે બધી આ, કે અમે આ એક્સપર્ટ લઈશું, આના જુદી જુદી ટીમો જુદા જુદા કામો કરે છે, ખરેખર એકચ્યુઅલ શું કરે છે એ તો કંઈ બહાર આવ્યું જ નથી. અને સૌથી મોટી વાત કે આનું તમે ફોર્મલ ઓર્ડર કાં તો પછી ગઝેટ નોટિફિકેશન કંઈ કાઢ્યું છે બહાર?
યસ યસ
મેં ગઝેટ નોટિફિકેશન બધા ચેક કરી લીધા, એમાં આ એકે ગઝેટ નોટિફિકેશન નથી, કોઈ ફોર્મલ ઓર્ડર નથી ડીજીસીએ કાં તો સિવિલ એવિએશન કાં તો ગમે ત્યાં કોઈ સાઇટ ઉપર કશું જ ઇન્ફોર્મેશન નથી એની.
યસ, હા, એ તો ખરેખર તો ગેજેટ ગેજેટ પબ્લિશ તો કરવું જ પડે અને ગેજેટ હજુ સુધી પબ્લિકલી મૂક્યું નથી અને આના આ ટીમના મેમ્બર મેમ્બરના હોદ્દાઓ જાહેર કર્યા છે, પણ મેમ્બર કોણ છે એ પણ હજુ સુધી કોઈ ક્લિયર નથી કે કોઈના નામો હજુ આજ સુધી જાહેર નથી કર્યા. તો આ તપાસ સામે જ હવે શંકાઓ ઊભી થઈ રહી છે એ એવું આપણે એનો મતલબ મતલબ કાઢી શકીએ, કારણ કે સરકાર જે તપાસ કરવા માંગશે એમાં ફીંડલું વાળી દે છે, જે દોષિત થશે એને દોષિત નહીં કરે. અગાઉ અગાઉનો આપણી પાસે અનુભવ છે, અમદાવાદમાં જ્યારે પ્લેન પ્લેન ક્રેશ થયું હતું કોતરપુરમાં આ જ એરપોર્ટ ઉપર, તો જે એમાં પણ જે ખરેખર પાયલોટ દોષિત હતા એને દોષિત તપાસમાં જાહેર નતા કરવામાં આવ્યા, પરંતુ પાછળથી જે અદાલતમાં કેસ થયો, હાઈકોર્ટે જે કહ્યું છે અને હાઈકોર્ટની તપાસમાં બહાર આવ્યું હતું કે આ એના જે પાયલોટ છે એ દોષિત છે. તો શું સરકાર આમાં કોઈને બચાવવા માંગે છે, કોઈ કંપનીને બચાવવા માંગે છે કે એરપોર્ટ ઓથોરિટી અને અને જે જેને એરપોર્ટ ખાનગી એરપોર્ટનું જે ખાનગીકરણ કરી નાખ્યું છે, અદાણીને જે આપી દીધું છે, એમાંના કોઈને બચાવવા માંગે છે? એ શંકા સ્વાભાવિક છે કે આમાં ઊભી થાય. તો આમાં આ જે નોટિફિકેશન જે ખરેખર છે એ કોણ ઇસ્યુ કરી શકે છે, વિશ્વાસજી?
એ ભારત સરકાર ઇસ્યુ કરે.
હા,
એ એઆઈઆઈબી છે, એર એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરો જે છે, એના અંડરમાં આવે છે આ. અને એમાં એક ચીફ ઇન્વેસ્ટિગેટર ઇન્ચાર્જની અપોઇન્ટમેન્ટ હોવી જોઈએ કે આ જે પર્ટિક્યુલર પર્સન છે આ આખી ઇન્વેસ્ટિગેશનની જવાબદારી લેશે, એ ચીફ હશે એનો. હવે આ જે ચીફ ઇન્વેસ્ટિગેટર ઇન્ચાર્જની અપોઇન્ટમેન્ટ થઈ નથી, મેમ્બર્સ કોણ કોણ છે એ ફૂલ્લી અપોઇન્ટેડ નથી, આખી ટીમ બની નથી હજુ. અને તમે બધું જે વિમાનોના ભાગો હતા એ ત્યાંથી ખસેડી નાખ્યા, એટલે એ તો ડિસ્ટ્રક્શન ઓફ એવિડન્સ કહેવાય કે તમારું ઇન્વેસ્ટિગેશન ચાલુ જ નથી થયું અને તમે જે એવિડન્સ હતા એને એની સાથે છેડછાડ કરવા માંડ્યા.
હમ હમ યસ, હા, એવું જ થયું ને. આ બધા જે પાર્ટ પડેલા હતા તો ખરેખર તો જ્યાં સુધી તપાસ પૂરી ન થાય ત્યાં સુધી એના પાર્ટ ત્યાં રાખવા પડે. રાજકોટમાં જે રીતે રાતોરાત બુલડોઝર દ્વારા બધા જ જે હતું એ બધું જ ખસેડી લેવાયું, એવું જ અહીંયા કર્યું છે. આટલી મોટી ઘટના, આંતરરાષ્ટ્રીય ઘટના હતી, કારણ કે આમાં આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓ પ્રવાસ કરી રહ્યા હતા. આટલી મોટી ઘટના હતી છતાં પણ સરકાર જે આવું વલણ અપનાવે છે કે એના જે ખરેખર પુરાવા હતા, કાટમાળ હતો, કાટમાળ રાતોરાત ખસેડી લીધો, નરેન્દ્ર મોદી આવવાના હતા એટલે મેદાન સાફ કરી દીધું, બધું જ કરી દીધું. તો આ આ પણ એક શંકા તો ઊભી કરે છે. જે રીતે તપાસ સમિતિની શંકા આપણે લાગે છે એ જ રીતે આમાં પણ સ્વાભાવિક છે કે શંકા તો થાય જ.
અને
તો તો હવે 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 શું ખરેખર આ જે સમિતિ માટે હવે સરકારે શું કરવું જોઈએ? અચ્છા, આમાં આમાં એક જે ખામી એ દેખાય છે વિશ્વાસજી, કે આંતરરાષ્ટ્રીય એક્સપર્ટ જે હોવા જોઈએ એ નથી, પછી પબ્લિકમાંથી હોવા જોઈએ. માનો કે તમે વિશ્વાસજી, તમે પોતે વર્ષોથી આની માટે આના માટે લડી રહ્યા છો કે એરપોર્ટની સલામતી કઈ રીતે વધે એ માટે વર્ષોથી લડત ચાલી રહ્યા છો. આસપાસના બિલ્ડિંગોથી લઈને બીજી ઘણા બધા એવા તમે મુદ્દાઓ ઊભા કરેલા છે કે જે તમે મુદ્દાઓ ઊભા કર્યા છે એના આધારે સરકારે તપાસ કરવી પડી છે, એના એક્શન લેવા પડ્યા છે. તો તમારા જેવા જે જે ખરેખર આની ચિંતા કરે છે એમણે પણ સમિતિમાં લેવા જોઈએ. તો આ સમિતિમાં કેમ બીજા લોકોને લેવામાં નથી આવતા? આંતરરાષ્ટ્રીય, ખાસ કરીને આંતરરાષ્ટ્રીય નિષ્ણાંતોને કેમ નથી લેવામાં આવતા કે જે ખરેખર આમાં ઇન્વેસ્ટિગેશન કરી શકે?